નમસ્કાર, આપની સાથે Sachcha Hindustani News સાથે હું છું Imtiyaz Gajan. હવે આજે આપણે Rajkot ની વાત કરીએ તો હાલ પવિત્ર Muhharam માસ ચાલી રહ્યો છે અને આપ નિહાળી રહ્યા છો કે Mohharamની અનેક માન્યતા હોય છે, ઇમામ હુસેનની અનેક કરામતો હોય છે. મને અહીંયા કાસમ દુલ્હાની એક ગાદી છે સમથિંગ, આપણને વધારે માહિતી ખબર નથી, પરંતુ અહીંયાના મુસ્લિમ અગ્રણી આપણી સાથે જોડાયા છે. એમની સાથે આપણે સમગ્ર મામલે ચર્ચા કરીશું અને જાણીશું કે શું હકીકત છે. દરેક લોકો આવે છે, તેમની તમન્નાઓ મુરાદો લઈને આવે છે, એમની મુરાદો પૂરી થાય છે. સમગ્ર માહિતી આપણે મુસ્લિમ અગ્રણી આપણી સાથે જોડાયા છે હબીબભાઈ કટારિયા, એમની સાથે જાણીશું. જી હબીબભાઈ, શું છે સમગ્ર વિગત અને માહિતી આપને જણાવો.
Muhharamના Muhharam મહિનો ચાલુ થતા દસ દિવસ સુધી જે રીતે તાજિયાની ઉજવણી થાય છે અને તાજિયા જે રીતે સમગ્ર Rajkot નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનમાં નીકળે છે, એ જ રીતે પંજા સવારી અહીં Rajkot ના અંદર વર્ષોથી છે અને અંબા ભવનના અંદર વર્ષોથી તમે નામ જ સાંભળી શકો છો, જેનું ડેલાનું નામ જ છે અંબા ભવન. એ જ દર્શાવે છે કે કોમી એકતા અને ભાઈચારો શું કહેવાય. અહીંયા અમારી પંજા સવારીની અંદર કાસમદુલાની આ ગાદી છે. કાસમદુલાની ગાદીની જે મુજાવર છે એ રતિબાપુ બુંદેલા છે. વર્ષોથી પોતાની આગવી સેવાઓ આપે છે અને અહીંયા લોકો પોતાની શ્રદ્ધાથી આવે છે. જે કોઈ એની મુરાદ હોય છે એ અહીંયા બાપુ એની પૂરી કરે છે. કાસમદુલા ઉપર અઢારે વર્ણને શ્રદ્ધા અને ઈમાન છે. તે લોકો અહીંયા આવે છે, એની પોતાની દિલી તમન્નાઓ, દિલી માનતાઓ જે કંઈ હોય છે, જે કોઈને પણ જે નોકરીઓની હોય, આદ ઓલાદની હોય, જે કંઈ માનતાઓ લઈને આવે છે, ઇન્શાલ્લાહ એની બધીની માનતાઓ અહીંયા કાસમદુલા પૂરી કરે છે.
જી ધન્યવાદ. આપણે જોયું એ જ રીતે અહીંયા તમે જોઈ રહ્યા છો, કેમેરામેનને કહીશ કે સમગ્ર દ્રશ્ય બતાવે કે તમામ સમાજના લોકો છે, અઢારે વર્ણના લોકો છે, તે અહીંયા દિલ્હી તમન્નાઓ લઈને એમની મુરાદો લઈને આવે છે અને અહીંયા કાસમ દુલ્હાની ગાદી આવે છે. એ દરેક તમન્ના, દરેક લોકોની તમન્નાઓ પૂરી થાય છે. જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, અઢારે વર્ણના લોકો માન્યતાઓ લઈ, આશાઓ લઈ અને ત્યાં કને આવતા હોય છે. આપ દ્રશ્યોમાં લાઈવ નિહાળી રહ્યા છો, Sachcha Hindustani News માધ્યમથી આપ નિહાળી રહ્યા છો. હાલ સદરમાં જુમા મસ્જિદની આગળ ત્યાં એમની ગાદી આવે છે, ત્યાં એમના મુદા મુજાવરને આવે છે અને દર વર્ષે Muhharam માસ નિમિત્તે સાતમી ધોઈએ અને નવમા Muhharamના દિવસે આ બનતું હોય છે અને ત્યારે દરેક લોકોની જાયઝ તમન્ના પૂરી થાય છે તેવી માન્યતાઓ છે. આજે સમગ્ર દ્રશ્યો આપણે નિહાળ્યા એ જ રીતે કાસમ દુલ્હાની ગાદી છે, એમના મુજાવર છે આપની સાથે. એમના દ્રશ્યો આપને બતાવીશ કે આમ છે કાસમ દુલ્હાની ગાદી છે, જેમના મુજાવર છે
રતિબાપુ
રતિ બાપુ ગુંદાલા બુંદેલા સોરી રતિ બાપુ બુંદેલા એમના મુજાવર છે.
બુંદેલા.
જી બાપુ,
બધાને નમસ્તે ભાઈ.
જી.
બધાને કાસમદુલ્લા બાપુની દુઆ છે, બધાની મુરાદ પૂરી કરે, જાનની તંદુરસ્તી દે.
આમીન. જી.
આ વર્ષોથી કાસમદુલ્લા બાપુની જગ્યા છે, મીરા દાતા બાપુની જગ્યા છે, કાસમદુલ્લા બાપુના અલમ છે.
જી.
દૂધ દરિયા દર ક્યાં ક્યાંથી આવે છે, બાર ગામથી એના લાઈન લાગે છે. સવારે પાંચ વાગ્યા લગી નમાઝનો ટાઈમ ન થાય ત્યાંથી કોઈ હટતા નથી.
જી.
ને જે બધા આવે છે એ બધાને મુરાદો પૂરી થતી હોય, જાનની તંદુરસ્તી થાય, ધંધા રોજીમાં બરકત થાય, બધાયનું સારું થાય.
જી બાપુ.
અમે વર્ષોથી બાપ દાદા અમે દસ દિવસ Imam Husain બાપુનો ફકીર થઈ જાય છે.
જી.
અમે રાજપૂત બુંદેલા છે અને સાત ઘર ભીખ માંગી આવીએ જરા જરા, પછી આલિમ બનાવીએ, માનતા ઉતારી આવીએ.
જી.
Imam Husain બાપુ, હા,
તો સૌથી વિશેષ વાત છે કે દરેકની મુરાદો પૂરી થાય છે, દરેકના દુઃખ દૂર થાય છે.
બધા એની મુરાદો પૂરી થાય, બધા એના દુઃખ દરિદ્ર દૂર થાય.
દરેક સમાજના લોકો આવે છે બાપુ.
હિન્દુ મુસલમાન બધા કેટલા એકતાથી આવે છે, બધાની મુરાદો પૂરી થાય ત્યારે જ આ લાઈનમાં પાંચ વાગ્યા લગી હટતા નથી ભાઈ.
હા જી બાપુ, શુક્રિયા. બધાની મુરાદો પૂરી થાય ને સાથે અમને અમારા માટે પણ દુઆ કરજો, અમારી પણ મુરાદો પૂરી.
બરાબર, બધા માટે દુઆ છે. કાસમ બાપુ બધા જાનની તંદુરસ્તી છે, ધંધા રોજીમાં બરકત દે, ચડતી કરે એ દુઆ કરી છે.
હમ. શુક્રિયા.